તો અરવલ્લી જિલ્લાના ભિલોડાના ગ્રામ્ય વિસ્તારમાં ભર ઉનાળે કમોસમી વરસાદને લીધે ખેતીના પાકોને મોટું નુકસાન થયું છે. અરવલ્લી જિલ્લાના ભિલોડાના મોટા કંથારિયા ગામે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખેતીમાં નુકસાન થવા પામ્યું છે. ખાસ જુવાર, મકાઈ અને ઘાસચારાનો વાઢેલો પાક ખેતરમાં પડ્યો હતો. ફક્ત પાક વાઢવાનો બાકી હતો અને એકાએક વરસાદ જાણે વિલન બનતા ખેડૂતોને નુકસાન થયું છે. ઊભી બાજરીની ઘાસ પણ પવન ફૂંકાવાના કારણે પડી ગઈ છે. તો હજુ પણ હવામાન વિભાગની આગાહી મુજબ વધુ વરસાદ થવાની શક્યતા છે. ત્યારે સરકાર પંથકમાં સર્વે કરી વળતર આપે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
દોઢ રાત્રે દોઢેકના ગાળામાં કમોસમી વરસાદના કારણે ઘણું નુકસાન વેઠવામાં આવ્યું, જેમાં લીલો પા લીલો સાંટો, બાજરી, મકાઈ તથા સૂકો ઘાસનું નુકસાન ખેડૂતોને વેઠવાનો વારો આવ્યો છે. તો સરકારશ્રીને વિનંતી છે કે ખેડૂતોને સહાયરૂપી થાય.
આજે રાત્રે બે અઢીના ગાળામાં વા થોડું નોર્મલ વાવાઝોડા સાથે વરસાદ થયો, જેના કારણે હુસેલ ના ઘણું બધું નુકસાન થયું છે. એમાં હુસેલ ખેતરમાં હતું એ લોકોને પલળી ગયું છે અને બાજરી જે મોટી થઈ ગઈ હતી એ વાવાઝોડાના કારણે આડી પડી ગઈ છે અને એવું નાનું મોટું ઘણું નુકસાન ખેડૂતોને થયેલું છે. અને નોર્મલ વાવાઝોડા સાથે વરસાદ હોવાથી આંબા પરની કેરીઓ પણ ઘણી ખેરે ઘણી ખરી પડી ગયેલી છે. તો આ બધું કમોસમી વરસાદના કારણે અમારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
અમારે અચંતાનો રાત્રે વરસાદ આવી ગયો તે ખેતરમાં મકાઈ પલળી ગઈ છે. મારે સાઠ સિત્તેર મણ મકાઈ થતી હતી. અમારે શું ખાવાનું, ઢોરોને શું ખવડાવવાનું? ઘાસ બધી મટી જવાઈ, અનાજ પણ બધું પલળી ગયું. અચંતાનો વરસાદ આવી ગયો. મારા ઘેર એક્સિડન્ટ થયું હતું, કોઈ હાચવવા વાળું રાત્રે આવ્યું નહીં. મારા છોકરાને પગ ભાગી ગયો તો રાત્રે ઓપરેશન હતું.